જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં એક કૃપાપાત્ર સ્ત્રી ભક્ત લક્ષ્મી, કે જેને સેવામાં ચૂક થઈ ગઈ અને અપરાધ પડ્યો, તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. લક્ષ્મીનો જન્મ અડેલમાં એક બ્રાહ્મણ કુટુંબમાં થયેલો. પાંચ વર્ષની થતાં જ તો તેનું લગ્ન પણ થઈ ગયું. હવે તે પચીસ વર્ષની થઈ ત્યારે તેના ગામમાં શીતળાનો રોગ ફાટી નીકળ્યો અને એ શીતળા રોગચાળો ફાટી નીકળ્યો, એમાં લક્ષ્મીનો પતિ સપડાઈ ગયો એમાં, અને આ રોગ તેને ભરખી ગયો અને લક્ષ્મી વિધવા થઈ ગઈ. પિતાના ઘરે અડેલ કાયમ માટે પાછી રહેવા આવી ગઈ. થોડા વર્ષો પછી તેના માતા પિતા પર મરણ પામ્યા. તે ઘરમાં સાવ એકલી થઈ ગઈ. લોકો તેને છપ્પર પગી, કમનસીબી કહેવા લાગ્યા. કોઈની એની સાથે સંબંધ પણ ન રાખતું. ગરીબ, દુઃખ, એકલવાયાપણું વગેરેથી તે ત્રાસી ગઈ. તેની પાડોશમાં એક ભલી સ્ત્રી રહેતી હતી. તે લક્ષ્મીને આશ્વાસન આપતીને શાંત રહેવા સમજાવતી અને તે કહેતી કે બેન, ભગવાન કઠોર નથી, એ કોઈનું બગાડતું નથી. આપણા પૂર્વજન્મના કર્મો ખરાબ હોય તો ભગવાન શું કરે, અને એ તો ભોગવીએ જ છૂટકો છે. તો લક્ષ્મી કે પણ માસી, હવે નથી સહેવાતું, કંટાળી ગઈ છું, થાય છે કે જઈને યમુનાજીમાં ડૂબી મરું. જોજે બેન, એવું કાંઈ ન કરતી હો. સાંભળ્યું છે કે આપઘાત કરનારને સાત જન્મ આપઘાત કરવો પડે છે. તું એક કામ કર, ધર્મ ધ્યાન અને સત્સંગમાં તારો જીવ પોરવ, એનાથી તારું દુઃખ હલકું થશે. તો લક્ષ્મી કહે, માસી, ધર્મ ધ્યાન કે સત્સંગમાં હું કાંઈ જાણતી નથી ને કેવી રીતે કરું? તો કહે કે ભાઈ, આપણા આ અડેલમાં ઘણા વૈષ્ણવો રહે છે. બપોરે ને રાત્રે તેઓ ભેગા થઈ ભગવાનની કથા વાર્તા કરે છે, પદ કીર્તન ગાય છે. તું એ વૈષ્ણવને ત્યાં જવા માંડ અને થોડા દિવસ જા તો તને સારું લાગશે. લક્ષ્મીની પાડોશણ લક્ષ્મીને પાડોશણને આ વાત ગળે ઉતરી ગઈ. તે બાજુની શેરીમાં ભગવદ વાર્તા થતી હતી, ત્યાં જવા લાગી. લપાઈને બધી સ્ત્રીઓની વચ્ચે બેસી જાય, ચૂપચાપ ભગવદ વાર્તા સાંભળે. તેનું મન હળવું થયું, દુઃખ સહન કરવાની એનામાં હિંમત આવી અને જીવન નકામું વેડફી નાખવા જેવું નથી એવું એને સમજાયું. મહાન ભક્તોને પણ ઘણા દુઃખો પડે છે તે બાબત તે જાણે તેનું મન ભગવાન તરફ વળ્યું. વૈષ્ણવનો સંગ થયો. એના રૂડા પ્રતાપે તેને શ્રી ગુસાઈજીના દર્શન થયા. તે શ્રી ગુસાઈજીની સેવક થઈ. બ્રહ્મ સંબંધ લીધા પછી તેણે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, મને કોઈ સેવા ટેલ આપો જેથી મારો ઉદ્ધાર થાય. સેવા કરતાં મારું દુઃખ, સેવા કરતાં કરતાં આ મારું દુઃખ બધું ભૂલાઈ જાય. શ્રી ગુસાઈજીએ કૃપા કરી લક્ષ્મીને શ્રી નવનીત પ્રિયાજીના વાસણ રસોઈના જે પાત્ર હોય એ પાત્ર માંજવાની સેવા આપી. થોડા દિવસ પછી તે રસોઈમાં ભીતરિયાને સહાય પણ કરવા લાગી. હવે એક દિવસ બન્યું એવું કે પાત્ર માંજતી હતી તો માંજેલા વાસણમાં દાજિયાનો કાળો ડાઘ રહી ગયો. દાજેલો ડાઘ રહે ત્યાં સુધી એ વાસણ અશુદ્ધ કહેવાય, એ ફરી રસોઈને લાયક ન કહેવાય. છતાં એ વાસણમાં બીજા દિવસે એમાં સામગ્રી સિદ્ધ થઈ. શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ ધરાયો. શ્રી ગુસાઈજી ભોગ સરાવવા પધાર્યા ત્યારે શ્રી નવનીત પ્રિયાજીએ આજ્ઞા કરી કે હું આજે રાજભોગ આરોગ્યો નથી, વાસણ દાજેલું છે તેથી રસોઈ છોવાઈ ગઈ છે. હવે શ્રી ગુસાઈજીએ તત્કાલ નવી રસોઈ સિદ્ધ કરાવી સામગ્રી અને રાજભોગ ધર્યો. સેવા પહોંચી બેઠકમાં પધાર્યા. લક્ષ્મીને બોલાવી અને તેની બેદરકારી માટે એને ઠપકો આપ્યો ગુસાઈજીએ અને આજ્ઞા કરી કે તે કાળજી ન રાખી. તેથી આજે શ્રી નવનીત પ્રિયાજી રાજભોગ ન આરોગ્યા, ફરી રસોઈ કરવી પડી અને શ્રી ઠાકોરજીને શ્રમ થયો. સારી રીતે ધ્યાન રાખીને વાસણ કેમ નથી માંજતી તું? તો લક્ષ્મી સામે જવાબ આપે છે કે મહારાજ, મેં કાંઈ જાણી જોઈને ડાઘ થોડો કાંઈ રાખી દીધો, એમાં અજાણતા રહી ગયો, એમાં હું શું કરું? લક્ષ્મીનો આવો ઉદ્ધત જવાબ સાંભળી શ્રી ગુસાઈજી અપ્રસન્ન થયા. એક સેવકને આજ્ઞા કરી કે આ ઉદ્ધતબાઈનું અહીં કામ નથી, એને નાવમાં બેસાડી અને સામે પાર મૂકી આવો, જાઓ. લક્ષ્મીને શ્રી ગુસાઈજીએ સેવામાંથી દૂર કરી સામે પાર મોકલી દીધી. પોતાની ભૂલ માટે લક્ષ્મીને હવે ખૂબ પસ્તાવો થયો. અવિવેકી શબ્દ બોલવા માટે દુઃખ થયું, પણ અંદરથી તેનું મન કહી રહ્યું હતું કે તે દોષ કર્યો એટલે તારે દંડ તો ભોગવવો જ પડશે. પણ પ્રભુ બહુ કૃપાળુ છે. શ્રી ગુસાઈજી પરમ દયાલ છે. ધીરજ રાખ, કૃપા કરીને તને ફરી બોલાવશે.
આમ પોતાના મનને મનાવી લક્ષ્મી નદીના ઘાટ ઉપર એક વૃક્ષ નીચે નાનકડી ઝૂંપડી બનાવીને ત્યાં રહેવા લાગી. ગામમાં જઈ ભિક્ષા માંગી લાવતી. શ્રી ગુસાઈજીનું અને શ્રી નવનીત પ્રિયાજીનું ધ્યાન ધરતી અને એ ધ્યાન ધરતી ધરતી આમને આમ તે દિવસો પસાર કરતી. હવે એ નદીને કિનારે ઘણી ગાયો, ભેંસો, બળદો વગેરે પાણી પીવા માટે ત્યાં ઘણા બધા આ પશુઓ ત્યાં આવતા, વૃક્ષ નીચે બેસતા. છાણ ઘણું થાય ત્યાં. લક્ષ્મીએ એ બધું છાણ ભેગું કરી અને છાણા થાપવા માંડ્યા. એના થોડા દિવસોમાં તો એની ઝૂંપડીની આજુબાજુ છાણાનો ઢગલો થઈ ગયો. એક દિવસ શ્રી ગુસાઈજીએ તેમના સેવકને આજ્ઞા કરી કે સામગ્રી માટે છાણાની જરૂર છે, રસોઈ સિદ્ધ કરવા માટે નાવ લઈને જાઓ અને સામે પરથી છાણા લઈ આવો. તે વૈષ્ણવ મોટી નાવ લઈ અને સામે પાર આવ્યા. લક્ષ્મીએ તેમને ઓળખ્યા અને બોલાવ્યા અને આવવાનું કારણ પૂછ્યું. હકીકત જાણી કહ્યું કે ભાઈ, આ બધા છાણા તૈયાર છે અને આપશ્રીને માટે જ તૈયાર કરી રાખ્યા છે, તમે બધા જ લઈ જાઓ. બંનેએ મળીને નાવમાં બધા છાણા ગોઠવ્યા. આખી નાવ ભરાઈ ગઈ, તોય વધ્યા. બીજો ફેરો કરીને વૈષ્ણવ બધા છાણા અડેલ લઈ ગયા. આવા બે ફેરા આ છાણાના થયા નાવના. શ્રી ગુસાઈજીએ નાવમાંથી ઉતરતા આ છાણાને જોયા, જે ઉતારતા હતા છાણાને, અને પૂછે છે કે ભાઈ, આ વખતના છાણા તો જે છાણા છે એ ખૂબ સુંદર સરસ છે, ક્યાંથી આવ્યા છે આ? મહારાજ, આપની એક સેવક લક્ષ્મી સામે પાર રહે, તેમણે આપને માટે જ આ છાણા બનાવ્યા. તેણે કહ્યું કે બધા લઈ જાઓ, શ્રી ગુસાઈજીના જ છે, તેથી બે ફેરા કરીને આ છાણા અમે લઈ આવ્યા છીએ. શ્રી ગુસાઈજીએ કહ્યું, લક્ષ્મીને પણ લઈ આવો, જાઓ. વૈષ્ણવ ફરીથી નાવ લઈને ગયા. લક્ષ્મીને બધી વાત કરી. શ્રી ગુસાઈજીએ તેને બોલાવે છે એ જાણી અને લક્ષ્મી ઘણી રાજી થઈ અને નાવમાં બેસી અને અડેલ આવી. શ્રી ગુસાઈજીને દંડવત પ્રણામ કર્યા. આંખમાંથી ચોધાર આંસુ ચાલ્યા જાય છે, ગળામાંથી અવાજ પણ નીકળતો નથી. શ્રી ગુસાઈજીને દયા આવી અને આજ્ઞા કરી કે લક્ષ્મી, તારો અપરાધ નાનો હતો પણ તને સજા બહુ મોટી થઈ છે. તને ધન્ય છે કે તે ધીરજ રાખીને દુઃખ સહન કર્યું. શ્રી ગુસાઈજીએ તેને પોતાનું ચરણામૃત આપ્યું અને ફરીથી શ્રી નવનીત પ્રિયાજીના પાત્રની સેવા એને કરવાની આજ્ઞા આપી.
લક્ષ્મી હવે ખૂબ સાવધાનીથી સેવા કરવા લાગી. શ્રી નવનીત પ્રિયાજી તેના ઉપર પ્રસન્ન થઈને તેને દર્શન આપવા લાગ્યા. આ વાર્તા આપણને બે બાબતો શીખવે છે. આનો સાર છે વાર્તાનો. શ્રી પ્રભુની સેવા ખૂબ સાવધાનીથી કરવી, સેવામાં દોષ ન થઈ જાય તેની સાવચેતી અને પ્રભુ પ્રત્યેનો પ્રેમ બંને બાબત જરૂરી છે. બીજું એ કે વાણીમાં વિવેક અને સંયમ રાખવો. શ્રી વલ્લભકુળ કોઈ વાર ઠપકો આપે ત્યારે દીનતાથી તે સ્વીકારી લેવો. પોતાનો વાંક અપરાધ વિચારી ક્ષમા માગી, પણ ઉદ્ધતાઈથી સામે જવાબ ન આપવો. વળી દુઃખ આવે ત્યારે પણ શ્રી ઠાકોરજી અને શ્રી વલ્લભના ચરણ કમલનો આશ્રય છોડવો નહીં. તો આ રીતે લક્ષ્મીની વાર્તામાં આપણને આ સાર મળે છે. શ્રી વલ્લભાધીશ કી જય.